હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હમણાં થોડા ટાઈમ પહેલાં 12મા ધોરણનું રિઝલ્ટ આવ્યું. હવે 12મા ધોરણમાં જે પાસ થઈ ગયો છે વિદ્યાર્થી, એ કંઈક ને કંઈક વિચારતો હશે કે હવે મારે કઈ દિશામાં જવું, હવે મારે શું કરવું એમ. કારણ કે અત્યારે જે છે એનો મેઇન લાઈફનો ટર્નિંગ પોઈન્ટ છે. અત્યારે એની જિંદગી બનાવવાનો અને બગાડવાનો બેયનો જે સમય છે અહીંથી ચાલુ થાય છે. 12મા ધોરણનો વિદ્યાર્થી અત્યારે યોગ્ય ડિસિઝન લે અને એક પોતાના કરિયરની સાચી દિશાની પસંદગી કરી અને આગળ વધે તો એ પોતાની જિંદગી બનાવી શકે છે, આ દુનિયા બદલાવી શકે છે. પરંતુ જો ક્યાંક એવો રસ્તો પકડી લે આ સમયે, ક્યાંક એવા રવાડે ચડી જાય, ક્યાંક એવી ખરાબ આદતોનો શિકાર થઈ જાય કે જ્યાં માત્ર જવાનો રસ્તો હોય, પાછા આવવાનો કોઈ રસ્તો ન હોય, તો એની જિંદગી બકવાસ થઈ જાય છે, એની જિંદગી બગડી જાય છે. હવે વિદ્યાર્થી એ ડિસિઝન કેવી રીતે લઈ શકે છે? કારણ કે 12 પાસ વિદ્યાર્થી એટલે સમજાય કે 17-18 વર્ષની જેની ઉંમર હોય એની પાસે એટલી બધી મેચ્યોરિટી નથી હોતી, એની પાસે એટલા બધા અનુભવ નથી હોતા. એને જે અનુભવી વ્યક્તિઓ જે કંઈકનું કંઈક કહેતા હોય છે એ પ્રમાણે એ નિર્ણય લેતો હોય છે. કારણ કે મારી સાથે પણ કંઈક આવું જ થયું હતું. જ્યારે હું 12મા ધોરણમાંથી પાસ કરીને આપણે જ્યારે કોલેજની અંદર ગયા ત્યારે કાંઈ ખબર નહોતી પડતી કે કરિયરની અંદર શું કરવું, શું કરવી તો શું થાય, શું કરવી તો શું ન થાય, અત્યારે આપણે કઈ બાબત ઉપર વધારે ફોકસ કરવું જોઈએ, કઈ બાબત ઉપર ફોકસ ન કરવું જોઈએ, બરાબર. પરંતુ જેમ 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 આગળ વધ્યા એમ ખબર પડતી ગઈ કે આ સમયે આમ ન કર્યું હોત ને આમ કર્યું હોત તો વધારે સારું હોત. હું એટલા માટે આ મારો વિડીયો બનાવું છું કે મને જે એ સમયે તકલીફ હતી, એ સમયે જે મારા મગજમાં વિચારો હતા અને એ વિચારોનું સોલ્યુશન મને નહીં મળેલું. કારણ કે જે માણસ કંઈક માહિતી આપતો હોય છે એ અને પ્રેક્ટિકલ લાઈફની અંદર જે યોગ્ય અનુભવ હોય છે એની અંદર ઘણો બધો તફાવત હોય છે. તો મેં વિચાર્યું કે હું મારા અનુભવ એ વિદ્યાર્થીને થોડા શેર કરું, તો એક વિદ્યાર્થીના મગજમાં પણ, એક વિદ્યાર્થીના માનસ પણ પર જો મારા આ વિચારોની અસર થાય અને પોતે પોતાની જિંદગીની અંદર કરિયરની સાચી દિશા પસંદ કરી શકે તો મારા માટે યોગ્ય છે. હવે સૌથી વધારે મહત્ત્વની બાબત એ છે કે આ સમયે એને એક દિશા પસંદ કરવાની છે. મેં એવા ઘણા બધા વિદ્યાર્થીઓ જોયા છે, મેં એવા ઘણા બધા મિત્રો જોયા છે કે જ્યારે 12 પાસ કરી અને એને જિંદગીની અંદર એક દિશા પસંદ કરવાની હતી, એ દિશાની અંદર કન્ટિન્યુ આગળ વધવાનું હતું, પરંતુ એ ન કર્યું અને એણે એ કર્યું જે એને ન કરવું જોઈએ, બરાબર. 2-3 વર્ષ એણે પોતાની જિંદગીને સિરિયસ ન લીધી, મોજ મજા મસ્તી, એના જે વ્યસની ફ્રેન્ડ હતા, એના જે રખડુપટ્ટીવાળા ફ્રેન્ડ હતા એની સાથે ચડી ગયા અને પછી આખી જિંદગી એના માટે ખતરારૂપ સાબિત થાય છે. કારણ કે શું થતું હોય છે કે 12 પાસ વિદ્યાર્થી એટલે 17-18 વર્ષની ઉંમર હોય છે, એની પાસે હોય છે 3, 4, 5 વર્ષ, એટલે કે 20, 21, 22, 23 વર્ષ સુધી, 20, 21, 22, 23 વર્ષ સુધી એ માણસ પોતાની જિંદગીની અંદર ફિલ્ડ ચેન્જ કરી શકે છે કે મેં આ ક્ષેત્રની અંદર એક વર્ષ કામ કર્યું, મને એમાં મજા નથી આવતી, મારા વ્યક્તિત્વને રિલેટેડ કોઈ બીજી બાબત છે તો મારે એ બાબતમાં જવું છે, તો એ ફિલ્ડ બદલાવી શકશે.
બરાબર? 21 વર્ષનો વિદ્યાર્થી એ ધારે છે કે મને હું જે કામ કરું છું એ કામમાં મને રસ નથી અને મને એવું લાગે છે આ કામમાં મારી કોઈ પ્રગતિ નથી, મારે બીજી ફિલ્ડ પસંદ કરવી છે, તો વિદ્યાર્થી પસંદ કરી શકશે. ત્રીજી ફિલ્ડ પસંદ કરવી છે એ પસંદ કરી શકશે. પરંતુ એક 23-24 વર્ષની ઉંમર થઈ ગઈ, લગ્ન થઈ ગયા, સામાજિક બંધનોથી બંધાઈ ગયા, ત્યારબાદ જીવનની અંદર કોઈ એવો નિર્ણય લેવો કે મને આ ક્ષેત્રની અંદર કામ કરવું નથી ગમતું, મારે કોઈ બીજું ક્ષેત્ર પસંદ કરવું છે, તો એ જે છે એ થોડુંક રિસ્કી હોય છે. કારણ કે એ સમયે આપણા લગ્ન થઈ ગયા હોય છે, આપણા પર સામાજિક જવાબદારી હોય છે, કૌટુંબિક જવાબદારી હોય છે, આર્થિક જવાબદારી હોય છે, જેને આધીન જ્યારે આપણે કોઈ એવો નિર્ણય કરીએ કે મારે આ ક્ષેત્રમાં કામ નથી કરવું અને મને એવું લાગે છે કે આ ક્ષેત્રમાં મારે ટ્રાય કરવી જોઈએ, તો આપણને ત્યાં ડર લાગે છે કે જો હું બીજા ક્ષેત્રમાં ટ્રાય કરીશ તો એ ક્ષેત્રની અંદર હું સફળ ન થયો તો, અને એ જે ટ્રાય કરું ત્યાંથી લઈ અને સફળતા મળે ત્યાં સુધીનો જે સમયગાળો છે એ સમયગાળા દરમિયાન મારા કુટુંબની આર્થિક જવાબદારી જે મારા ઉપર છે એનું જે ભરણ પોષણ કરવાનું છે એ કોણ કરશે? આવી આવી જે બધી બાબતોને લઈ અને આપણો પરિવાર એક બની જાય પછી આપણે કોઈ પણ નિર્ણય લેતા પહેલાં ખચકાટ અનુભવીએ છીએ. અને મેં એવા ઘણા બધા વિદ્યાર્થીઓ જોયા છે કે 12 પાસ કરી અને એના મેરેજ સુધી, એટલે કે કોલેજ સુધી અથવા તો 22-23 વર્ષ સુધી પોતાની લાઈફને સિરિયસ નથી લેતા, કારણ કે એ સમયે ફાધર મધર, મમ્મી પપ્પા પાસેથી પૈસા મળતા હોય છે, એટલે આપણને જિંદગીની એટલી બધી કિંમત સમજાતી નથી કે આ એક એવી ઉંમર એવી છે, આ એક ટાઈમ એવો છે, ગોલ્ડન ટાઈમ, કે આપણે ધારીએ તો જિંદગીને આપણે જ્યાં સુધી પહોંચાડવાની છે ત્યાં સુધી પહોંચાડી શકીએ છીએ. પરંતુ આ સમયે આપણે જિંદગીને સિરિયસ નથી લેતા. યાદ રાખજો મિત્રો, 12 પાસ પછી આપણે જિંદગીને સિરિયસ નથી લેતા. મમ્મી પપ્પાની જે જવાબદારી છે એ આપણા લગ્ન થાય ત્યાં સુધીની હોય છે. આપણા લગ્ન થઈ જાય પછી સમાજની નજર, આપણા કુટુંબની નજર આપણા ઉપર બદલી જતી હોય છે કે ભાઈ હવે એના લગ્ન કરી દીધા છે, એ પોતાનું કરી ખાય. અને એ સમયે આપણે જે 12 પાસ કરી અને આપણે જિંદગીને સિરિયસ નથી લીધી તો એ આપણને સમય છે એ આખી જિંદગી આપણને પસ્તાવો આપે છે. બરાબર? હું એટલા માટે જ સ્ટ્રોંગલી કહું છું કે તમે ધ્યાન રાખજો અને કરિયરની દિશા પસંદ કરજો અત્યારે યોગ્ય, અને 3, 4, 5 વર્ષ પોતાના કરિયરને શાંતિથી વિચારપૂર્વક દિવસ રાત એક કરી અને પહેલાં તમારા કરિયરને સેફ કરી લેજો. તમે જે વિચારો છો, તમે જે કલ્પના કરો છો, તમે જે મોજ મજા મસ્તીનું વિચારો છો, એના કરતાં પણ ઉપર લેવલની મોજ મજા મસ્તીઓ ત્યારે મળે છે જ્યારે તમારું કરિયર સેફ થઈ જાય. આ હું તમને મારા પ્રેક્ટિકલ એક્સપિરિયન્સ કહું છું. ચાલો, બરાબર. હવે ઘણી બધી ફિલ્ડ હોય છે, હું મારા અનુભવ મુજબ તમને વાત કરું કે 12 પાસ જે વિદ્યાર્થી થયો હોય એની પાસે અત્યારે આમ તો તમે જોવા જાવ તો મુખ્ય બધા પાસે 3 ઓપ્શન હોય છે દરેકે દરેક વ્યક્તિ. એક તો હોય છે બિઝનેસ, બરાબર, એક હોય છે ગવર્મેન્ટ જોબ એટલે કે સરકારી નોકરી, અને ત્રીજું સેક્ટર હોય છે પ્રાઇવેટ સેક્ટર.
પ્રાઇવેટ નોકરી એમ. તમે જુઓ, આ દુનિયાની અંદર કોઈ પણ વ્યક્તિ આ ત્રણ સેક્ટરમાં જ પોતાનું કમાણી કરતો હોય છે. કાં કોઈ પણ વ્યક્તિ પોતાનો ધંધો કરતો હોય છે, બરાબર, કાંઈ સરકારી નોકરી કરતો હોય છે અને કાં પ્રાઇવેટ નોકરી કરતો હોય છે. દુનિયાનો નહીં, ભારત દેશનો નહીં, ગુજરાતનો દરેકે દરેક વ્યક્તિ આ ત્રણ સેક્ટરની અંદર સમાવેશ થઈ જાય. કરિયરની અંદર મુખ્ય દિશા આવે, બરાબર. જે તમારે અત્યારે તમારી પાસે નોલેજ હોવું જોઈએ કે આપણે જિંદગીની અંદર આપણું ભરણ પોષણ કરવા માટે આપણે આ મુખ્ય ત્રણ વસ્તુમાંથી આપણે આપણી કમાણી મેળવવાની છે. 12 પાસ વિદ્યાર્થીમાં સૌથી ઇમ્પોર્ટન્ટ શું હોવું જોઈએ કે 12 પાસ જે વિદ્યાર્થી થાય છે, સમજી લ્યો, 12 પાસ જે વિદ્યાર્થી છે એને સૌ પ્રથમ, એટલે એની ઉંમર કેટલી હોય? 17-18 વર્ષ, બરાબર. 12 પાસ જે વિદ્યાર્થીની છે ને એની ઉંમર 17-18 વર્ષ હશે, એટલે એની જે લોહી છે ને ઉછાળા મારતું હોય છે, બરાબર. પરંતુ જે એ પોતાના લોહીને, પોતાનું જે ઉછાળા મારે છે, લોહીની તાકાતને જો કરિયરની દિશામાં બદલે તો જિંદગી શાનદાર જીવી શકે છે. અને જે પોતાનું જે લોહી ઉછાળા મારે છે એને ક્યાંક એવા રવાડે ચડી જાય અને ક્યાંક એવી ખરાબ આદતોમાં પસાર થઈ જાય કે જ્યાં જવાનો રસ્તો છે પાછા આવવાનો કોઈ રસ્તો નથી, તો આખી જિંદગી એને પસ્તાવો થશે એમ. પછી એ ધારશે તો પણ પોતાની જાતને એમાંથી બહાર નહીં કાઢી શકે અને પછી બ્લેમ કરશે પોતાના મા બાપને, પોતાની પરિસ્થિતિને અને સમાજને, જે યોગ્ય નથી, બરાબર. 12 પાસ વિદ્યાર્થી છે અને હું સ્ટ્રોંગલી એવું કહું છું કે એણે 3 વર્ષ સુધી, એટલે કે એને ડિગ્રી તો લઈ લેવાની જ છે, એને ગ્રેજ્યુએશન તો પૂરું કરવાનું જ છે. અત્યારે સમથિંગ 4 વર્ષ થઈ ગયા છે, એટલે 3-4 વર્ષ જે છે એને એજ્યુકેશન, શિક્ષણ જ પકડવાનું છે, એની પાસે બીજો કોઈ રસ્તો છે નહીં. શિક્ષણ મેળવવાનું જ છે. તમને રસ હોય કે ન હોય, રસ એટલા માટે ન હોય કે તમે 12 વર્ષ સુધી ભણ્યા છો, તમે હોસ્ટેલમાં રહ્યા છો, બોર્ડમાં તૈયારી કરી છે અને તમને એવા સમાજમાંથી એવા એવા કિસ્સાઓ સાંભળવા મળ્યા છે કે કોલેજમાં કાંઈ હોય નહીં, જલસા કરવાના હોય, જલસા કરવાના જ હોય, મોજ મજા કરવાની જ હોય, પરંતુ એક જલસાવાળી લાઈફ અને કરિયરની લાઈફમાં એક બેલેન્સ મેન્ટેન કરવાનું હોય. ભણવાના સમયે ભણી લેવાનું હોય, મોજ કરવાની સમયે મોજ કરી લેવાની હોય, સાથે મોજે કરવાની છે, જિંદગી જીવવાની છે, પરંતુ આ વસ્તુ ઉપર વધારે ફોકસ કરવાનું છે, કારણ કે જિંદગી જીવવા માટે આખો ઘણો બધો સમય છે. આ જે કરિયર છે, આ જે શિક્ષણ છે, એની એક હદ હોય છે. 25-30 વર્ષ સુધી શિક્ષણ મેળવી શકો, પછી તમે મેળવી ન શકો, પછી આ નોલેજ ન મેળવી શકો. અત્યારે તમારા બધા જે બોડી છે એ સક્ષમ હોય છે, ચડતું લોહી હોય છે, જે ધારો એ કરી શકો છો. એટલા માટે 12 પાસ વિદ્યાર્થીએ 3-4 વર્ષ સુધી શિક્ષણ જ મેળવવાનું છે. સમજી લો કે અત્યારે ઘણી બધી ડિગ્રીઓ છે કે કોઈ આર્ટ્સનો વિદ્યાર્થી હોય તો બીએ કરશે, કોમર્સનો વિદ્યાર્થી હોય તો એ બીકોમ કરશે અથવા તો બીસીએ કરશે, 11-12 સાયન્સનો વિદ્યાર્થી હોય તો બીએસસી કરશે, બરાબર, અથવા તો એન્જિનિયરિંગમાં જશે, બરાબર, એન્જિનિયરિંગનો ઓપ્શન એની પાસે ખુલી જાય છે.
આવી અલગ અલગ ફિલ્ડ હોય છે, અલગ અલગ ક્ષેત્ર હોય છે કે જ્યાંથી એને ગ્રેજ્યુએશન મેળવવાનું હોય છે. હવે જે બીએ, બીકોમ, બીસીએ, બીએસસી કે એન્જિનિયરિંગ, એ તમારે ખુદે નક્કી કરવાનું છે કે મારે આમાંથી શું પસંદ કરવું એમ, કારણ કે એ વ્યક્તિગત અભિપ્રાય છે. બીજી વસ્તુ, તમારા મગજમાં એવી માનસિકતા હોય તો એ કાઢી નાખજો કે કોઈ સારી ડિગ્રીવાળો માણસ જ જિંદગીમાં સફળ થઈ જાય છે. મેં એવા ઘણા વિદ્યાર્થીઓ જોયા છે કે 11-12 સાયન્સ કર્યું હતું, બીએસસીની અંદર 80-90% હતા, અત્યારે 8-10 હજારમાં મોલમાં નોકરી કરે છે. બરાબર? 12મા ધોરણ પછી એણે બીસીએ કર્યું હતું, bachelor of computer application, graduation થઈ ગયા, અત્યારે 8-10 હજારમાં નોકરી કરે છે. અને એવા ઘણા વિદ્યાર્થી જોયા છે કે જે બીએ કર્યું હતું, જે સારી જગ્યાએ સેટ છે. એવા પણ ઘણા બધા વિદ્યાર્થીઓ જોયા છે કે જે બીએ કર્યું હતું, 8-10 હજારમાં નોકરી કરે છે, બીસીએ અને બીએસસી કરી અને સારી જગ્યાએ સેટ છે. કહેવાનો મતલબ, જે કોલેજની ડિગ્રી છે, જે ડિગ્રી છે ને, ડિગ્રી એ માત્ર એક લાયકાત છે. તમારી સફળ થવા માટે ડિગ્રી મેટર નથી કરતી. એક તમે એલિજિબલ છો કે ભાઈ આ વ્યક્તિ ગ્રેજ્યુએટ છે, એ કે તમારી લાયકાત છે. તમારે સફળતા મેળવવા માટે એની પછીની જે ક્ષેત્ર છે એમાં મહેનત કરવી જ પડશે. બરાબર? ડિગ્રી કોઈ જગ્યાએ ક્યાંય મેટર નથી કરતી. હા, એક જગ્યાએ છે કે તમે કોઈ પ્રોફેશનલ ડિગ્રીનો કોર્સ કરો, બીસીએ, બીએસસી કરો, તો તમારી અંદર જે સ્કિલ છે એ ડેવલપ થશે. ફોર એક્ઝામ્પલ, તમે બીસીએ કરો, બેચલર ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશન, તો એની અંદર કોમ્પ્યુટરનું નોલેજ હશે. બીકોમ કરો તો બિઝનેસ એકાઉન્ટિંગનું નોલેજ હશે. બીએ કરશો તો ભાષાકીય નોલેજ હશે. બીએસસી કરશો તો સાયન્સ રિલેટેડ નોલેજ હશે અને એન્જિનિયરિંગ કરીએ તો મેથેમેટિક્સ અથવા તો બાયોલોજીનું નોલેજ હશે. આ વસ્તુ છે, પરંતુ એનો મતલબ એ નથી કે માત્ર ને માત્ર આ ડિગ્રીવાળા વ્યક્તિઓ જ જિંદગીમાં કંઈક કરી શકે છે. હું તમને મારા અનુભવ કહું, જ્યારે મેં 12 પાસ કર્યું માર્ચ 2016માં, ત્યારે મને કોઈ આવું કરિયરનું નોલેજ ન હતું, એટલે મેં વ્યક્તિઓની પાસેથી અભિપ્રાય લઈ અને સૌપ્રથમ બીસીએ પસંદ કર્યું, બેચલર ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશન. હવે બીસીએ પસંદ કર્યું, એની અંદર માત્ર ને માત્ર બધું ઇંગ્લિશ આવે, બરાબર? નકરું ઇંગ્લિશ આવે. એટલે મને એવું લાગ્યું કે આપણે 12મા ધોરણ સુધી તો ઇંગ્લિશને એટલું બધું મહત્ત્વ આપ્યું નથી. સેમેસ્ટર 1માં ઇંગ્લિશ, સેમેસ્ટર 2માં ઇંગ્લિશ, સેમેસ્ટર 3માં ઇંગ્લિશ, 4માં ઇંગ્લિશ અને 6માં તો બધું પ્રેક્ટિકલ નોલેજ આવે અને આખું કોમ્પ્યુટરનું નોલેજ આવે. મેં વિચાર્યું કે 12 સુધી આપણે ઇંગ્લિશમાં તો ભણ્યા નથી અને મારો ગોલ પહેલેથી સરકારી નોકરીનો હતો. મેં વિચાર્યું કે 12મા ધોરણ સુધી આપણે ઇંગ્લિશ ભણ્યા નથી અને આપણે બીજા બધાને પૂછી અને એ વિષય પસંદ કરી લીધો છે જેમાં આપણને રસ નથી. તો મારો રસ હતો, મારો ગોલ શું હતો? સરકારી નોકરી, બરાબર? તો મેં વિચાર્યું કે પછી 2016થી લઈને 2017 સુધી બીસીએ કર્યું, 17માં પાછું બીએ ચાલુ કર્યું, મુખ્ય વિષય હિસ્ટ્રી સાથે, ઇતિહાસ સાથે, અને સાથે સાથે તૈયારી, નોકરીની તૈયારી ચાલુ કરાઈ. તો પણ સફળ થઈ ગયા, ગ્રેજ્યુએટ થઈ ગયા, માસ્ટર કમ્પ્લીટ થઈ ગયું, સરકારી નોકરી મળી ગઈ.
તો કહેવાનો મતલબ, તમને એવું લાગે કે મેં જે ક્ષેત્ર પસંદ કર્યું છે એમાં મને રસ નથી અને મને એવું લાગે છે કે આ મારા કરિયર રિલેટેડ નથી, મને ગમતું નથી, તો પછી સામાજિક દબાવ, ઘરના દબાવથી એ વસ્તુને પકડી નથી રાખવાની. આપણી પાસે એટલી તાકાત હોવી જોઈએ, એટલી હિંમત હોવી જોઈએ કે આપણને ગમતો નિર્ણય આપણે લઈ શકીએ, એજ્યુકેશન રિલેટેડ, બીજો કોઈ નહીં, બરાબર? તો કહેવાનો મતલબ એ કન્ફ્યુઝ તમારું ક્લિયર કે ડિગ્રી કોઈ જગ્યાએ મેટર નથી કરતી, તમારી અંદર સ્કિલ હોવી જોઈએ, એક લાયકાત તમારી હોવી જોઈએ કે ભાઈ ફોર્મ ભરવા માટે કે ભાઈ જીપીએસસી યુપીએસસીના ફોર્મ ભરવા માટે તમે ગ્રેજ્યુએટ હોવા જોઈએ, બરાબર? એ લાયકાત છે તમારી. તો ડિગ્રી એ માત્ર લાયકાત છે. બાકી એન્જિનિયરિંગવાળા ઘણા બધા 10,000માં નોકરી કરે છે, બીસીએ વાળા કરે છે, બીએસસી વાળા કરે છે, બીકોમ વાળા કરે છે, બીએ વાળા કરે છે. ક્લિયર? પણ ડિગ્રી મેળવવાની છે, ભણવાનું છે. હવે આપણે આગળ વધીએ. ઉંમર હતી 17-18 વર્ષ, 3 વર્ષ એડ થયા એટલે 22-23 વર્ષની ઉંમર થઈ ગઈ. 22-23 વર્ષે તમે ડિગ્રી લઈ લીધી, બરાબર? હવે 22-23 વર્ષે તમે ડિગ્રી લઈ લીધી, હવે તમને ક્લિયર થયું કે મને રસ છે માસે. ત્યાં સુધીમાં તમે ડિગ્રી લઈ લીધી, ગ્રેજ્યુએટ થઈ ગયા. પછી તમને એવું લાગે છે કે ભાઈ મને જે છે ને એ સરકારી નોકરી, હા, આ તમે જે ડિગ્રી લીધી 3 વર્ષ સુધી, બરાબર? 3 વર્ષ, તમે એક મહત્વની વાત કે 3 વર્ષ સુધી તમે ડિગ્રી લીધી કોલેજની, એની સાથે સાથે જે તમારો ટાઈમ મળે એમાં તમારે સરકારી નોકરી તૈયારી ફરજિયાત કરવાની છે. સરકારી નોકરીની તૈયારી ફરજિયાત, 3 વર્ષની ડિગ્રીની સાથે સાથે તમારે ફરજિયાત સરકારી નોકરીની તૈયારી કરવાની છે. આમ તમારું ગ્રેજ્યુએશન પૂરું થાય અને આમ સરકારી નોકરીની જે તૈયારી છે એના જે બધા વિષયો છે, મેથ્સ, રિઝનિંગ, બંધારણ, ઇતિહાસ, ભૂગોળ, કરંટ, કોમ્પ્યુટર, ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી વ્યાકરણ, બરાબર? આ વિષયને તમારે તૈયાર કરવાના છે. આ તમે જે 3 વર્ષ તૈયારી કરો કોલેજની, કારણ કે કોલેજની અંદર એવું હોય છે કે કોલેજની અંદર એક પરફેક્ટ વિષય હોય છે, એ વિષયમાંથી જ આવતું હોય છે અને કોલેજની એક્ઝામ એટલી બધી ટફ નથી હોતી. એક્ઝામની તારીખ આવી જાય, 15-20 દિવસનો સમયગાળો હોય એક્ઝામને અને તમે તૈયારી ચાલુ કરો તો પણ કોલેજની અંદર આરામથી પાસ થઈ જવાય છે. કોલેજની અંદર કોઈ 80-90% લાવવાની જરૂર છે નહીં, લાયકાત છે એટલે એલિજિબલ ઘણું છે. બાકીનું જે બધું ફોકસ છે એ સરકારી નોકરીની તૈયારીમાં જ કરવાનું છે. મારું પર્સનલી આવું માનવું છે. પછી પ્રાઇવેટ નોકરી બિઝનેસ પછી સમજાવું છું, તમને ઇન્ટરેસ્ટ ન હોય તો, બરાબર? એટલે 3 વર્ષ તમારે ફરજિયાત સરકારી નોકરીની તૈયારી જ કરવાની છે, ગવર્મેન્ટ પ્રિપેરેશન જ કરવાની છે. બની શકે કે આ 3 વર્ષની અંદર તમારી કોલેજ ચાલુ છે અને તમે 12 પાસ ઉપર ક્લાસ 3ની અંદર ફોર્મ ભરી શકો, 12 પાસ ઉપર ક્લાસ 3ની અંદર ફોર્મ ભરી શકો, તો 3 વર્ષ દરમિયાન તમારી તૈયારી હાઈ લેવલ થઈ ગઈ છે. એ 3 વર્ષ હજુ તમારું ગ્રેજ્યુએશન પૂરું નથી થયું, એ સમય વચ્ચે તમારે કોઈ ક્લાસ 3ની ભરતી બહાર પડી, તમારી તૈયારી સારી થઈ ગઈ છે, તો કોલેજ પહેલાં અથવા તો કોલેજ પૂરી થાય એ પહેલાં જ તમે કોઈ સરકારી નોકરી સિક્યોર કરી શકો છો. પોસિબલ છે. મારા એવા ઘણા મિત્રો છે કે કોલેજનું પહેલું વર્ષ હોય, બીજું વર્ષ હોય, એ સમયગાળા દરમિયાન ક્લાસ 3ની ભરતી આવે, કારણ કે 12 પાસ વિદ્યાર્થી ક્લાસ 3 જોબ ઉપર તો ફોર્મ ભરી શકશે, તો એ જોબ મેળવી શકે છે, બરાબર? સમજી લો 3 વર્ષ જોબ ન મળી, તમે 3 વર્ષ તૈયારી કરી ગવર્મેન્ટની, આ બાજુ તમારી ડિગ્રી પૂરી થઈ અને આ બાજુ તમારી 3 વર્ષની તૈયારી થઈ.
તમારી ડિગ્રી પૂરી થઈ ગઈ, તમારી 3 વર્ષની તૈયારી થઈ ગઈ અને 23, 22, 23 વર્ષ તમારી ઉંમર થઈ ગઈ, બરાબર? અહીંયા સુધી આપણે ભણી લીધું. હવે વિદ્યાર્થીને એવું લાગશે, 3 વર્ષ તમે તૈયારી કરી હોય એટલે તમને એટલીસ્ટ એટલો તો આઈડિયા આવી જાય કે મને એવું લાગે છે કે સરકારી નોકરીની તૈયારી કરવી મને ગમતી નથી, અથવા તો મને એવું લાગે છે કે સરકારી નોકરીની તૈયારી કરવી મને ગમે છે. આ 3 વર્ષની અંદર 2-3 એક્ઝામ આપી તો મને એવું લાગ્યું કે હું 1-2 માર્કે રહી ગયો છું, હજુ આ દિશામાં થોડીક વધારે મહેનત કરવામાં આવે તો હું જે ધારું એ બની શકું છું, જે ધારું એ કરી શકું છું, મારા સ્વપ્નને સાકાર કરી શકું છું, તો મારે આ દિશામાં મહેનત કરવી જોઈએ. તો કોઈ ઓપ્શન છે જ નહીં. તો 22-23 વર્ષ થાય, ગ્રેજ્યુએશન પૂરું થાય એટલે માત્ર ને માત્ર સરકારી નોકરીની તૈયારી ફૂલ ટાઈમ, બરાબર? પછી તમે તૈયારી કરતા હોય સરકારી નોકરીની અને આપણને એવું લાગે કે મમ્મી પપ્પાની પરિસ્થિતિ એવી છે કે આપણને પૈસા મોકલાવી શકે એમ નથી, બરાબર? જો આ સમય દરમિયાન પણ કે તમે 12 પાસ કરીને કોલેજ કરતા હોય, 12 પાસ કરી અને કોલેજ કરતા હોય, સાથે સાથે તૈયારી કરતા હોય અને એ સમય દરમિયાન જો મમ્મી પપ્પાની આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય અને તમને દર મહિને 5-7 હજાર રૂપિયા મોકલાવી શકે એમ ન હોય, તો મારું પર્સનલી માનવું એવું છે, ઘરે રહી અને કોલેજ ન કરતા, ઘરે રહીને ન તૈયારી કરતા, કંઈક બહાર વ્યા જજો, એવું લાગે 4-5 કલાકની પ્રાઇવેટ નોકરી પકડી લેજો કે જેથી તમારું ભરણ પોષણ થાય, બહાર રહીને જિંદગી બનાવજો. કારણ કે ઘરે જે સામાજિક પૂર્વગ્રહથી બંધાયેલા વ્યક્તિઓ જે છે એ અને આપણી જે અત્યારની જનરેશન છે એના વિચારમાં ઘણો બધો તફાવત હોય છે. જિંદગીમાં કંઈક કરવા માટે બહાર નીકળવું મહત્ત્વની વાત છે, બરાબર? બીજી વસ્તુ કે તમે 3 વર્ષ તમારું ગ્રેજ્યુએશન પૂરું થઈ ગયું, મને એવું લાગે છે કે મારે તૈયારી જ કરવી જોઈએ, મારે આ દિશામાં આગળ વધવું જોઈએ, મને એવું લાગે છે કે હું સફળ થઈ જઈશ, તો તમારે પૈસાની આર્થિક સ્થિતિ સારી હોય તો માત્ર ને માત્ર તૈયારી કરવાની છે. જો આર્થિક સ્થિતિ સારી ન હોય તો પ્રાઇવેટ નોકરી કરતાં કરતાં તૈયારી કરવાની છે. આ એ વિદ્યાર્થીની વાત છે જેને એવું લાગે છે હું કંઈક કરી શકીશ. હવે સમજી લો કે ભાઈ કોઈ વિદ્યાર્થી એવો છે કે સાહેબ મને જે છે ને 3 વર્ષ તૈયારી કરી, હું ગ્રેજ્યુએટ થઈ ગયો, પણ મને એવું લાગે છે કે મને સરકારી નોકરીની અંદર રસ છે નહીં અને આપણે તૈયારી કરવી નથી, કારણ કે મેથ્સ ઇજનેરની માથાકૂટ આપણને નહીં ફાવે. તો શું કરવાનું છે કે એટલીસ્ટ તમે 23, 24, 23 વર્ષના થઈ ગયા, તમે ગ્રેજ્યુએટ થઈ ગયા, બરાબર? એટલે તમે 3 વર્ષ તૈયારી કરીને આ 3 વર્ષની અંદર તમારું ભાષાકીય નોલેજ, ભારતનું અર્થતંત્ર, ભારતનો સમાજ, ભારતનું ભૂગોળ, ભારતનું કાયદાકીય નોલેજ, તમે એક શિક્ષિત નાગરિક તો થઈ ગયા. કોઈ પણ જગ્યાએ તમારે કાંઈ બોલવું હોય, તમારી પાસે નોલેજ હોય, સ્કિલ હોય, લખવાની સ્કિલ હોય, કેલ્ક્યુલેશન સ્કિલ હોય, એક તમારું વ્યક્તિત્વ યોગ્ય થઈ ગયું. હવે તમને એવું લાગે છે કે મને સરકારી નોકરીમાં રસ નથી, તો તમારી પાસે બીજા 2 ઓપ્શન ખુલે છે, પ્રાઇવેટ નોકરી અને બિઝનેસ. તો તમારી પાસે બે જ ઓપ્શન છે કે હવે કોઈ પણ જગ્યાએ કાં પ્રાઇવેટ નોકરી કરવી છે અને કાં પોતાનો ધંધો કરવો છે.
બરાબર? આની અંદર શું થાય છે કે શરૂઆતમાં તો તમારે પ્રાઇવેટ નોકરી જ પકડવી જોઈએ, કારણ કે આપણું આર્થિક સ્થિતિ એટલી બધી મજબૂત નથી હોતી કે ડાયરેક્ટ આપણે 5-10 લાખનું ઇન્વેસ્ટ કરીને ધંધો ચાલુ કરવી. 2, 3, 4 વર્ષ પ્રાઇવેટ નોકરી કરવાની છે. જો યાદ રાખજો, પ્રાઇવેટ નોકરી એવી કરવાની છે, શરૂઆતના 2 વર્ષ પગારને ધ્યાનમાં લઈને નોકરી નથી કરવાની. યાદ રાખજો, તમે પ્રાઇવેટ નોકરી કરવા જાઓ તો શરૂઆતના 2 વર્ષ પગારને ધ્યાનમાં લઈને નોકરી નથી કરવાની. શરૂઆતના 2 વર્ષ નોકરી કરો, ભલે 5-7 હજાર રૂપિયા પગાર મળતો હોય, ભલે ઘરના નાખવા પડતા હોય, પણ પ્રાઇવેટ નોકરી એવી જગ્યાએ કરવાની છે કે એ કામ જે છે, કામ એવું હોય કે કાંઈ કોમ્પ્યુટરનું મેનેજમેન્ટનું કામ હોય, કાંઈ ભાષાકીય નોલેજ હોય, કમ્યુનિકેશન સ્કિલ હોય, ઇંગ્લિશ બોલવાની જરૂર પડતી હોય, લખવા વાંચવાની નોકરી હોય, ટેબલ એન્ડ ચેરવાળી નોકરી હોય, જવાબદારીવાળી નોકરી હોય. ભલે આપણું જે પૈસાના આર્થિક રીતે આપણને પૈસા ઓછા મળે છે, પણ મજૂરીવાળી નોકરી ક્યાંય નથી કરવાની. 2 વર્ષ નોકરી કર્યા બાદ આપણું વ્યક્તિત્વ પાવરફુલ બની જવું જોઈએ, એવી નોકરી કરવાની છે. આપણે પ્રાઇવેટ નોકરી કરો તો એવી જગ્યાએ નોકરી કરવાની છે, ટેબલ ચેરવાળી, જવાબદારીવાળી, કોમ્પ્યુટરવાળી, મેનેજમેન્ટવાળી, લખવા વાંચવાવાળી, પૈસા ગણવાવાળી એવી નોકરી કરવાની છે. ક્યાંય મહિને 30,000 રૂપિયા પગાર આપે છે મજૂરી નથી કરવાની, બરાબર? એવી નોકરી કરવાની છે. સમજી લ્યો કે તમે 3 વર્ષ સુધી ભણ્યા, મતલબ ગ્રેજ્યુએશન લીધું, 23 વર્ષ ઉંમર, 2 વર્ષ 25 વર્ષ સુધી 2 વર્ષ તમે પ્રાઇવેટ નોકરી કરી, એટલે 25 વર્ષે તમે એકદમ પરફેક્ટ માણસ થઈ ગયા હોય કે હવે મારે મહિને 20-25 હજાર રૂપિયા કમાવવા મારી માટે એકદમ ઇઝી છે. 3 વર્ષ સુધી તમે ભણ્યા હોય, તમારી પાસે બધું ભાષાકીય નોલેજ હોય, કઈ વ્યક્તિ સાથે કેવી રીતે વાત કરવી, કોમ્પ્યુટરનું નોલેજ, મેનેજમેન્ટનું નોલેજ, કેલ્ક્યુલેશનનું નોલેજ. 2 વર્ષ તમે પ્રાઇવેટ નોકરી કરી એટલે પ્રેક્ટિકલ નોલેજ આવી ગયું. 25 વર્ષની ઉંમર થઈ ગઈ. 25 વર્ષની ઉંમર બાદ જો તમારા મેરેજ થઈ જાય તો પણ તમે તમારા ખુદની જવાબદારી તમે ખુદ સંભાળી શકશો. 25 વર્ષ બાદ તમને એવું લાગે કે મને એવું લાગે છે કે હવે મારે નોકરીની સાથે સાથે આ ધંધો કરવો જોઈએ, તો એ ધંધાની અંદર પણ તમે આગળ વધી શકો છો, બરાબર? તો મારે એટલા માટે વિદ્યાર્થીને કહેવું છે કે કોઈ પણ વિદ્યાર્થી એવી જગ્યાએ ન જાય કે અત્યારે પૈસા મળે છે. એ યાદ રાખજો ખાસ કે 25 વર્ષ સુધી કોઈ પણ વિદ્યાર્થી મજૂરીનું કામ કરે નહીં. કામ કરો, તમે 12 પાસ કરીને કોલેજ કરો છો, એ 3 વર્ષ દરમિયાન તમે કોઈ પણ જગ્યાએ કામ કરો છો તો એવું કામ ન કરો કે જે મજૂરી હોય. તમારા શિક્ષણને ધ્યાનમાં રાખીને કામ કરો. એ કામ કરવાથી તમને ભવિષ્યમાં કંઈક શીખવા મળતું હોય, કોમ્પ્યુટરનું કોઈ કામ હોય, મેનેજમેન્ટનું કોઈ કામ હોય, નાણાકીય જવાબદારીવાળું કોઈ કામ હોય, જ્યાં સેલ્સ કરવાનું હોય એવું કોઈ કામ હોય, તમારી પર્સનાલિટી રિલેટેડ કામ હોય, જે તમને આગળના ભવિષ્યમાં કામ લાગશે. ક્યાં બોલવું, ક્યાં અટકવું, ટકવું, છટકવું, ક્યાં ગરમ થવું, ક્યાં નરમ થવું, આ જે બધું પ્રેક્ટિકલ નોલેજ છે એ તમને અહીંયાથી આવશે. એટલે 12 પાસ કરી અને એટલીસ્ટ 25 વર્ષ સુધી આ દિશા પકડજો, લગભગ જિંદગીની અંદર તમારે એ વારો નહીં આવે જે ત્યારે ઘણા બધા માણસો ખરાબ જિંદગી જીવી રહ્યા છે.
બાકી મેં એવા ઘણા બધા માણસો જોયા છે કે 12 પાસ કરી અને કોલેજ ચાલુ કરી મોજ કરવા માટે, કે ભાઈ બધા મિત્રો કોલેજ કરે છે, આપણે કોલેજ કરવી, સાઈડમાં આપણે ક્યાંક કામ કરશું, નાઇટમાં અહીંયા જઈશું, આ ચલાવશું, ચકડા ચલાવશું, રિક્ષા ચલાવશું, મજૂરી કરશું, 1500 મળી જાય છે. એ પૈસા એ સમયે સારા લાગશે, પણ આગળ જતાં પરમાનન્ટ દુઃખમાં કન્વર્ટ થઈ જશે. યાદ રાખજો મારી વાત. એટલા માટે શરૂઆતમાં પૈસાને ધ્યાનમાં નથી રાખવાના, આપણી જાતને બેસ્ટ બનાવવાની છે. શરૂઆતમાં મિત્રો પણ એવા રાખવાના છે કે જે આપણને સારા રસ્તે લઈ જાય, સારી આદતો હોય, કરિયર સિવાય બીજું કાંઈ વિચારતા ન હોય, પોતાની જિંદગી પ્રત્યે સિરિયસ હોય, ફોકસ હોય, જવાબદાર પર્સન હોય, એવા વ્યક્તિ સાથે રહેવાનું છે, એવો માહોલ બનાવવાનો છે. 25 વર્ષ સુધી, 3 વર્ષ સુધી ભણવાનું જ છે. જો આપણને એવું લાગે કે સરકારી નોકરી કરવી છે તો આ દિશામાં આગળ વધવાનું છે. 3 વર્ષ પછી એવું લાગે કે મને ભણવામાં રસ નથી તો પ્રાઇવેટ નોકરી કરવાની છે. પ્રાઇવેટ નોકરી પણ એવી કરવાની છે કે જ્યાંથી આપણે સ્કિલ ડેવલપ થાય, બરાબર. ત્યારબાદ આપણને એવું લાગે કે મારે બિઝનેસ કરવો છે તો બિઝનેસ પણ કરી શકાય. અને 25 વર્ષ પછી એવું લાગે કે હજુ મારે પ્રાઇવેટ નોકરીની અંદર આ જ ક્ષેત્રમાં આગળ વધવું છે તો કોઈ એવી નોકરી પસંદ કરવાની છે જે આપણા વ્યક્તિત્વ રિલેટેડ હોય, બરાબર. ન કરવાની વાત એ છે કે ભણવું નહીં, મજૂરી કરવી, ખોટા રવાડે ચડવું, પોતાના સમયને બરબાદ કરવો, એ ન કરવું. કારણ કે જો તમે રખડશો પણ તમારા જિંદગીની અંદર કોઈ ગોલ નહીં હોય, તમે રખડશો એટલે 21-22 વર્ષે મા બાપ ઉપર પણ તમે ચિંતાનું કારણ બની જશો. અને 21-22 વર્ષે મા બાપ પણ તમારા લગ્ન કરાવી દેશે. તમે રખડતા હોય તો પછી શું કરે, મા બાપ પણ લગ્ન કરાવી દેશે. અને એ સમયે જ્યારે 21-22 વર્ષે લગ્ન થઈ જાય કોઈ વ્યક્તિ, અને એ વ્યક્તિ પાસે જ્યારે કોઈ કમાવાનું નોલેજ નથી હોતું, એના લગ્ન થઈ જાય છે, ત્યારે એની સમાજમાં, કુટુંબમાં દરેકે દરેક જગ્યાએ બેઇજ્જતી થાય છે, એની કોઈ વેલ્યુ નથી રહેતી, કારણ કે એની પાસે કમાવાનું યોગ્ય નોલેજ નથી હોતું. પછી એની પાસે એક જ રસ્તો વધે છે કે હવે ખેતી ક્યાં કરવી, મજૂરી ક્યાં કરવી, ભાગ્યું ક્યાં રાખવું, બાપનો બિઝનેસ ક્યાં પકડવું, જે એની પ્રગતિમાં એને સ્વતંત્ર રૂપે આગળ આવવા દેતું નથી. અને તમને બધાને ખબર છે કે દુનિયા જે છે ને, આ દુનિયાને તમારા કામથી, તમારા વિચારોથી કોઈ જ મતલબ નથી, સફળતાથી મતલબ છે. એટલે મિત્રો, પોતાની જાતને કસો, મહેનત કરો, સવારમાં વહેલા જાગી જાઓ, 5 વર્ષ તમારી જિંદગીની અંદર પકડી લ્યો, હું તમને ગેરંટી આપું છું કે આ દિશાની અંદર તમે 100% સફળ થશો. Thank you.